જ્યારે પડે તેના નેત્ર છે તે હંમેશા.
પાંચ અને પાંચ કેટલા થાય યુવરાજ? દસ. સરસ. હાલો, ચાર અને બે. ચાર અને બે મેહુલ કેટલા થાય? ચાર અને બે છ. સરસ, લખો. છ ગળે છ લખવાના. સરસ. હાલો, ત્રણ અને બે કેટલા થાય? ત્રણ અને બે પાંચ. સરસ, લખો. ત્રણ અને બે કેટલા થાય સિદ્ધાર્થ? પાંચ. સરસ. આપણે નિપુણ પખવાડિયા અંતર્ગત એક અભિનય ગીત કરીશું. એનું નામ છે એકડો સાવ સળે એકડો. ચલો. એકડો સાવ સળે એકડો ને બગડો ડીલે તગડો, બંને બથમ બથા બાજી કરતા મોટો ઝઘડો, તગડો તાળી પાડે ને નાચે તાતા થઈ, ચોગડાની ઢીલી ચડ્ડી સર ઉતરી ગઈ, પાંચડો પેંડા ખાતો એની છગડો તાણે ચોટી, પાંચડો પેંડા ખાતો છગડો તાણે ચોટી, સાતડો તો છાનો માનો લઈ ગયો લખોટી, આઠડાને ધક્કો મારી નવડો કે તો ખસ, એકડે મીંડે દસ વાગ્યા ત્યાં આવી સ્કૂલની બસ, એકડે મીંડે દસ વાગ્યા ત્યાં આવી સ્કૂલની બસ. આવ્યા ચક, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બીને ખાઈ ગયો, જાડો પાડો થઈ ગયો. નિર્મળભાઈ, આ ચિત્ર શેનું છે? હા બોલો. આ ચિત્ર ધૂળેટીનું છે. તેમાં બાળકો શું કરી રહ્યા છે? બાળકો શું કરી રહ્યા છે? બાળકો રંગો વડે એકબીજાને રંગી રહ્યા છે. બાળકો ઢોલ નગારા વગાડી રહ્યા છે અને આનંદ અને ઉજાણી કરી રહ્યા છે. ચિત્રમાં જ રંગો દેખાય છે, ભીના રંગો દેખાય છે, કોરા રંગો દેખાય છે અને બાળકો ખૂબ જ આનંદથી શું કરે છે? રમે છે અને હોળી એટલે કે ધૂળેટીની ઉજવણી કરી રહ્યા.
આ દરિયો છે, એમાં ખૂબ મજા કરે છે બધા. એમાં હોડીમાં બધા બેસીને ઓલા કાંઠે જાય છે, આવે છે અને બધા સાંજા નદી કિનારે
દરિયા કિનારે ઊંટ ઉપર ઊંટ ઉપર શું કરે છે? સવારી કરે છે.
સવારી કરે છે અને બીજા અહીંયા કુલ્ફી લે છે અને ખાય છે અને અહીંયા.
હમ હમ હાલો મિત્તલબેન, બોલો તો તમે. દરિયા કિનારે આઈસ્ક્રીમની લારી દેખાય છે, શીંગ ચણા દેખાય છે, બાળકો રેતીમાં રમી રહ્યા છે. એક બેન છે એ શું વેચે છે? પવનચક્કી જેવું રમકડું વેચી રહ્યા છે. બાળકો દરિયા કિનારાની અંદર સ્નાન કરી રહ્યા છે. આવી રીતે.
લા લા ખ પા ન વા છ.